Shriram katha માં આજના સત્રને રામ જન્મ કી ઓર લેકે ચલે. હું ઘણી ઘણી વાર કથાની શરૂઆતમાં એક દાખલો આપ્યા કરું કે કોઈ એક મટકું, એક ઘડો, એ ઘડાની અંદર છિદ્ર પડી જાય, કાણું પડી જાય, એ ફૂટી જાય. અને એવા ફૂટી ગયેલા ઘડાને જો આપણે કાયમી કાંઠા સુધી ભરેલો રાખવો હોય તો શું કરાય? કોઈ ઘડો ફૂટી ગયો છે, નકામો ઘડો છે, એને છિદ્ર પડી ગયેલો છે, એની અંદર કાણું છે, પાણી રાખો તો રહે નહીં. પણ છતાં પણ જો એ ઘડાને કાંઠા સુધી જો ભરેલો રાખવો હોય તો એવી કઈ પ્રક્રિયા કરીએ, એવું શું કરીએ જેથી કરી અને એ ઘડો ભરાયેલો રહે? વાત બહુ સામાન્ય છે, પણ આનું તથ્ય બહુ મોટું નીકળે. ફૂટી ગયેલા કાણાવાળા ઘડાને જો ભરેલો રાખવો હોય તો શું કરાય? બોલે એને નદી કાંઠે લઈ જવાય. જ્યાં નદી વહેતી હોય, કોઈ તળાવ, કોઈ જળાશય, કોઈ નદી, કોઈ સરોવર, અને એ સરોવરના કાંઠે એ ઘડાને લઈ જાય અને એ સરોવરની અંદર, એ નદીની અંદર એ ઘડાને કાંઠા સુધી આમ ડૂબાડી રાખવામાં આવે પરાણે. તો પછી ભલે એ ઘડો ફૂટી ગયો હોય, એની અંદર કાણું હોય, છતાં પણ એ ઘડાની અંદર કાંઠા સુધી એ ઘડો પાણીથી ભરાયેલો રહે. શા માટે? કે એ કાયમ માટે એ તળાવમાં જ છે, એ નદીની અંદર જ છે, એ સરોવરની અંદર જ છે. પછી એમાંથી પાણી જાય નહીં. બસ કહેવા માત્રનું આ દ્રષ્ટાંત છે, પણ મેરે ભાઈ બહેન, આ દ્રષ્ટાંત દ્વારા આપણે શું સમજવું? બોલે આ જીવરૂપી ઘડા પણ ફૂટી ગયેલા ઘડા છે. આ ઘડાની અંદર એ 10-10 છિદ્રો છે, આ અને એમાંથી સત્સંગ રૂપી જળ વયું જાય છે, વિવેક રૂપી જળ વયું જાય છે. આ અને આ જળને જો ભરી રાખવું હોય તો શું કરવું? બોલે જીવરૂપી ઘડા જો રામકથા રૂપી સરોવરની અંદર આવીને બેસી જાય તો કાંઠા સુધી ભરાયેલા રે. રામકથા મેરે ભાઈ બહેન વિવેક રૂપી જળથી ભરવાનું કામ કરે છે જીવને. સત્સંગ રૂપી જળ આ ઘડાની અંદર ભરી રાખવું હોય તો આવી રામકથાની અંદર આવવું પડે. આપ સૌ આવ્યા છો, આપ સૌ ધન્યવાદને પાત્ર છો મેરે ભાઈ બહેન.